નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે આપણે આ ચોથો એપિસોડ છે અને આ એપિસોડનો ટોપિક છે સંબંધ. સંબંધ તો ઘણા હોય છે, પતિ પત્નીના સંબંધ હોય, ભાઈ બહેનના સંબંધ હોય, પણ આ જે સંબંધની વાત કરવા માગું છું બહુ યુનિક છે. એ મા બાપ અને એના સંતાનો. આ સંબંધ ખાલી લોહીનો સંબંધ નથી, આ નિસ્વાર્થ પ્રેમનો સંબંધ છે, ઊંડી સમજનો સંબંધ છે. ને આ સંબંધમાં જ ધીરે ધીરે જ્યારે દિવસો વીતતા જાય છે, વર્ષો વીતતા જાય છે, ત્યારે એમાં કોમ્પ્લિકેશન આવતા જાય છે. તો આપણે આને બે તબક્કામાં વાત કરશું. જ્યારે બાળક નાનું હોય છે એની અત્યારે વાત કરશું અને બીજા એપિસોડમાં જ્યારે ટીન્સમાં આવે છે એ વિશે વાત કરશું. જ્યારે બાળકો નાના હોય છે ત્યારથી આપણે એમને એમ જ સમજાવીએ છીએ કે તારે શું નથી કરવાનું, તું અહીંયા નહીં જતો, તું ઉપર નહીં ચડતો, તું ચપ્પલ વગર બહાર રખડતો નહીં. એટલે ઇન શોર્ટ જે બી આપણે વાત કરીએ છીએ છોકરાને બધી નેગેટિવ હોય છે. આપણે ક્યારેય છોકરાઓને નાનપણમાં કીધું જ નથી કે એને શું કરવાનું છે. અને આ એક મારા ખ્યાલથી એક મોટો ડ્રોબેક છે બધા માટે. 90% લોકોને આ ખ્યાલ જ નથી કે આપણે છોકરા સાથે વાત કરતી વખતે નેગેટિવમાં વાત કરીએ છીએ, પોઝિટિવિટી નથી હોતી એનામાં. આપણે એ સમજાવવું પડશે છોકરાઓને કે એને શું કરવાનું છે. એને દોડવું છે તો ગાર્ડનમાં દોડ, તારે રમવું છે તો હું તારી સાથે રમું છું. એને કોઈ બી એક સ્પોર્ટ્સમાં ઇન્ક્લાઇન કરવાનો છે કે એની જેટલી શક્તિ છે એનામાં. કારણ કે જ્યારે બાળક નાનું હોય છે ત્યારે બંડલ ઓફ એનર્જી, એટલે જ્યાં સુધી એનર્જી યુઝ નહીં થાય ને ત્યાં સુધી તમને ઘરમાં હેરાન જ કર્યા કરશે. એ તમને થશે કે આ તોફાન કરે છે, મારું માનતો નથી, ત્રાસ કરે છે, પણ એમાં છોકરાનો વાંક હોતો જ નથી. એ લોકોમાં જે એનર્જી છે એ જ્યાં સુધી યુઝ નહીં થાય ત્યાં સુધી સુવાનો નથી. એટલે મને જ્યાં સુધી સમજાય છે ત્યાં સુધી આજુબાજુમાં જો આપણું ગાર્ડન હોય એની સાથે જઈને કે ભાઈ તું ભાગ, 3 રાઉન્ડ ભાગ, 4 રાઉન્ડ ભાગ, જેટલી એની કેપેસિટી હોય. પછી છોકરો જ્યારે થાકીને ઘરે આવશે ત્યારે તમારી સાથે બેસીને જે તમે રમાડશો એ છોકરો રમશે. આ એક નાની વાત છે કે આપણે છોકરાની કેળવણી કેમ કરવી બધા મા બાપ પર અલગ અલગ રીતે નિર્ભર હોય છે. આ એક નાનું એક્ઝામ્પલ છે. બીજી વાત એ છે કે જ્યારે છોકરાઓ સ્કૂલમાં જાય છે ત્યારે બધી સ્કૂલમાં આજકાલ કાઉન્સેલિંગ ચાલુ થઈ ગયું છોકરાઓ માટે, કે જ્યારે up to 5th standard, 6th standard નાની વયના હોય છે તો કંઈક ને કંઈક એ લોકોને પ્રોબ્લેમ આવે એની માટે કાઉન્સેલિંગ હોય છે.
પણ મારું માનવું એવું છે કે સ્કૂલમાં છોકરાઓનું નહીં, એના મા બાપનું કાઉન્સેલિંગ હોવું જોઈએ. કારણ કે મા બાપનું કાઉન્સેલિંગ હશે ને તો છોકરાઓને કાઉન્સેલિંગની જરૂરત નહીં પડે. કારણ કે મા બાપમાં જ્યારે સમજ આવશે કે છોકરાઓની કેળવણી કેમ કરવી, તો છોકરાઓને કોઈ કાઉન્સેલિંગની જરૂરત નહીં પડે, એવું મારું માનવું છે. ને આજકાલના છોકરાઓને તમે પોતે જે નહીં કરો અને એ તમે કહેશો એ છોકરાઓ કરવાના નથી. એક નાનું એક્ઝામ્પલ આપું કે તમે 4 કલાક મોબાઈલ પર હશો અને છોકરાઓને કહેશો તું મોબાઈલ નહીં જો, તો છોકરો માનવાનો નથી. એને લેન્ડ થવાનું જ નથી, કારણ કે તમે ઓથેન્ટિક છો જ નહીં. તમે જે ચીજ પોતે નથી કરી શકતા એ છોકરાને કહી શકશો જ નહીં. કારણ કે આજના છોકરાઓ ભલે નાના હોય છે પણ બહુ સ્માર્ટ હોય છે. એ તમને બરાબર ઓળખી જાય છે. એ તમને જોઈને જ બધું શીખશે. તમારે બિહેવિયરથી જ એ પોતાનું ભવિષ્ય ઘડશે. એટલે મારું એવું માનવું છે, આજે આ એપિસોડમાં થોડી ઘણી ઇન્સાઇટ મળી છે આપણને કે શું કરવું જોઈએ, શું નહીં. બીજા એપિસોડમાં આપણે એને સ્કૂલ અને કોલેજ વિશેની વાતો કરશું. ધન્યવાદ. Thank you very much.